અંકલેશ્વર હાઈવે ઉપર મોતાલી ગામ પાસેના બાયોડીઝલ પંપ ઉપર વાહનોમાં અન્ય ભેળસેળયુક્ત ઈંધણ ભરવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. Bharuch લોકલ ક્રાઇમ બ્રાન્ચે પોલીસે એકતાલીસ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે પાંચ લોકોની અટક કરી છે અને પેટ્રોલ પંપને સીલ કર્યો છે.
Ankleshwar નેશનલ હાઈવે પર મોટાલી ગામ પાસેના બાયોડીઝલ પંપ પર વાહનોમાં અન્ય ભેળસેળયુક્ત ઇંધણ ભરવાનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની બાતમી Bharuch એલસીબી પોલીસને મળતા ત્યાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન ટેન્કર તેમજ તેમાં ભરેલ હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલનો જથ્થો, અંડરગ્રાઉન્ડ ટાંકીમાં ભરેલ પ્રવાહી તથા આરોપીઓના મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા એકતાળીસ પોઈન્ટ છ્યાસી લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. તેમજ my eco energy pump પરથી મેનેજર હિતેન મનસુખભાઈ કાનકડિયા, રાહુલ સહાની, અંકિત સિંધ, અલ્પેશ પરમાર, નવીન ઠાકોરની અટકાયત કરવામાં આવી હતી. જ્યારે પંપના માલિક બિવેશકુમાર સિંધ, રાઘુ વેલજીભાઈ ડાંગર અને મુન્દ્રા કચ્છના રાજદીપ ગોડાઉનના સંચાલકને વોન્ટેડ જાહેર કર્યા હતા. Ankleshwar નજીક હાઈવે પર મોટાલી ગામ મહાદેવ હોટલ પાસે આવેલ my eco energy biodiesel pump પર બાયોડીઝલની જગ્યાએ ભેળસેળયુક્ત જ્વલનશીલ પ્રવાહી વાહનોમાં ઈંધણ તરીકે ભરવામાં આવ્યું હતું. આ અંગે Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકમાં તમામ વિરુદ્ધ ગુનો દર્જ કરવામાં આવ્યો હતો.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ Bharuch એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા Bharuch જિલ્લાની અંદરથી એક નેશનલ હાઈવે અડતાલીસ પસાર થતો હોય છે, જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે. જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે, જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે. જે અન્વયે એલસીબી પીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર Ankleshwar થી Bharuch તરફ જતા વચ્ચે એક પેટ્રોલ પંપ આવેલો છે, જેનું નામ છે my eco energy એટલે કે મી, કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે. જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે, જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે, જેનો નંબર છે જીજે બાર બીટી એકાવન બાવન. જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરની ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું. અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોસિજર ચાલી રહી છે, તો ત્યારે એની અંદર જોતા તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા. ત્યારબાદ તેમની પાસેથી બિલ્ટી વગેરે માંગવામાં આવેલી હતી, તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલ્ટીઓ જોવામાં મળેલી હતી, જે સંપૂર્ણ શંકાસ્પદ જણાઈ આવેલી હતી. તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈપણ પ્રકારનું કંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે, જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણને નુકસાન કરે છે. જે અન્વયે ગુનો નોંધી આપણે હાલ સાત આરોપીઓ તેમાં જણાઈ આવે છે, જેમાંથી પાંચ આરોપીની અટક કરેલી છે અને અન્ય બે આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે. આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ એકતાલીસ લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે, જેમાંથી એક ટેન્કર છે તેમજ પાંત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવેલ છે, તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાલ કબજા કરવામાં આવેલ છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે.